અરે એ ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર. અરે એ વાંકડો ઓલું કોઈ મારિયા બધા. અરે એ ભગવાન, એ માતાજી મેલડી માં તાય તાય. અરે એ મારી આ બધાય જાય છે તાય.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે ગુજરાતની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે રાજકોટથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. રાજકોટની અંદર એમ કહેવાય છે કે 4 ઇંચ જેટલો વરસાદ તૂટી પડ્યો હતો અને ભેંસો પણ તણાય છે દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, ગોંડલથી પણ મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે ગોંડલ વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ગઈકાલે 2.5 ઇંચ જેટલો વરસાદ પણ ગોંડલની અંદર પણ પડ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગુજરાતની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે બગદાણા, ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી, જુનાગઢ, રાજકોટ આ બધા વિસ્તારોમાં વરસાદ ખૂબ જ એટલે ખૂબ જ પડ્યો છે દોસ્તો. હાલ તમારા ગામમાં વરસાદ છે કે નથી કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. રાજકોટની અંદર વરસાદ પડતા 40 જેટલી ભેંસો તણાઈ ગઈ છે દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમારા ગામમાં વરસાદ છે કે નથી કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.